વાપીમાં સોલ્વન્સી સર્ટિફિકેટ માટે પીટીશનર રાયટર 11 હજારની લાંચ લેતા ACB છટકામાં રંગે હાથ ઝડપાયો. વલસાડ જિલ્લાની એન્ટી કરપ્શન બ્યુરોએ વાપી તાલુકા સેવા સદનમાં એક મોટી કાર્યવાહી કરી છે. ACBએ લાયસન્સી પીટીશનર રાયટર આશિષ પટેલને રૂપિયા 11 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. 29 વર્ષીય આશિષ પટેલ સોનવાડા, વાંઝી ફળિયા, પારડીના રહેવાસી છે. એક જાગૃત નાગરિકે વાપી ગ્રામ્ય મામલતદાર કચેરીમાં સોલ્વન્સી સર્ટિફિકેટ માટે અરજી કરી હતી. આ સર્ટિફિકેટ માટે કાયદેસર ફી માત્ર 20 રૂપિયા છે. આરોપી આશિષ પટેલે મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓનો પ્રભાવ બતાવીને ફરિયાદી પાસે 11 હજાર રૂપિયાની લાંચની માંગણી કરી. ફરિયાદીએ લાંચ આપવાનો ઇનકાર કરી ACBનો સંપર્ક કર્યો. તારીખ 13 ઓગસ્ટ, 2025ના રોજ ACBની ટીમે છટકું ગોઠવ્યું હતું. વાપી તાલુકા સેવા સદનના ગ્રાઉન્ડ ફ્લોર પર આરોપીની ટેબલ પર પાસે તેને લાંચ લેતા પકડી પાડ્યો. તેની પાસેથી 11 હજાર રૂપિયાની સંપૂર્ણ રકમ જપ્ત કરવામાં આવી છે.